કાલોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રાત્રિના રોજ ચાર ઈસમો કોઈપણ કેફી પીણા હેઠળ નશો કરી અને પોલીસને તથા પોલીસના માણસોને તથા અમને અવારનવાર ફોન કરી જણાવતા કે અમે કાલોલના દાદા છીએ, તેમજ કાલોલ વિસ્તારમાં અમે ગમે એવા ગંભીર ગુના કરીએ તો કોઈપણ પબ્લિક અથવા જાહેર જનતા જો ફરિયાદ કરવા માટે આવે તો અમારી કોઈપણ ફરિયાદ લેવી નહીં, નહીં તો પોલીસને પણ અમે જોઈ લઈશું. આવું તેવી અવારનવાર ફોન કરી અને જણાવતા હોય, જેથી પોલીસ સ્ટાફ સાથે આ માણસોની શોધખોળ કરતા તેમાંથી બે માણસો મળી આવેલ, જેમાં અક્ષય ઉર્ફે અન્નો સોની રહે કાલોલ, તેના વિરુદ્ધમાં પણ અગાઉ કાલોલ પોલીસ સ્ટેશનમાં 6 જેટલા ગુનાઓ દાખલ છે. તેનો સાથીદાર ભાવિક ગાંધી છે, તેના વિરુદ્ધમાં પણ કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ છે. તેમજ એ ઉપરાંત બીજા સ્થળ ઉપરથી નાસી છૂટેલા રાકેશગીરી ગોસાઈ તથા હેમરાજ સોલંકી એ બંનેનાઓ હતા, જે ચારે જણને આજ રોજ ગઈકાલે બેને પકડેલ, તેમજ બીજા બે બાકી હતા જેમને આજે પકડી પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ લોકો જે છે પબ્લિકમાં પણ યેનકેન પ્રકારે અવારનવાર જાહેર જનતાને હેરાન પરેશાન કરતા હતા. એનાથી લોકો ફરિયાદ કરવા માટે પણ ડરતા હતા, પોલીસ સ્ટેશન આવી ફરિયાદ પણ નહોતા કરતા અને ઘણી વખતે સામાન્ય ચોરી તથા લૂંટફાટ જેવા ગુના કરતા, પરંતુ રેકર્ડ ઉપર પણ પબ્લિક આપવા માટે તૈયાર ન હોય. તો આ જેઓના વિરુદ્ધમાં અત્રે કાયદેસરની કાર્યવાહી કરી, તેમજ જે તે જગ્યાએ તેઓએ છુપાવેલા હથિયાર પણ લાકડી તથા ધારિયું વગેરે કબજે કરેલ છે. એનું રિકન્સ્ટ્રક્શનનું પંચનામું પણ આજ રોજ કરવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે. જે રીતે કહેવાય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બરાબર, તો દરેકે મર્યાદામાં રહેવું જોઈએ અને કાયદાનું ચોક્કસપણે પાલન કરવું જોઈએ અને આવી કોઈપણ પ્રકારની લુખાગીરી અથવા દાદાગીરી કોઈપણ રીતે કરવી જોઈએ નહીં.